ગુડ મોર્નિંગ, જય ગુડ મોર્નિંગ કહો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા vlogમાં. તો મિત્રો, કાલ મહેમાન આવ્યા હતા તો એનો આપણે કાંઈ vlog બ્લોગ ઉતાર્યો નતો. આપણે અટાણે મહેમાન ગયા છે ને હવે હાથી ને બધું ચાલુ કર્યું છે. અને કાલ વરસાદ હતો ને આજે આખો દી વરસાદ બરસાદ આવ્યો નથી, ફૂલ પવન અને વળી તડકો આવે, વળી સાયો. જો અટાણે સાયો છે અને વરાપ મિત્રો મસ્તીની થઈ ગઈ છે જો. અને એ જો સનેડો આપણે એમાં પડ્યો છે અને એ કટકું અડધું હાકી નાખ્યું, આગળ મુહૂર્ત કર્યું હતું. આપણે ઓલા રીમાનીએ કરાવી અહીં હાઈકા જ નથી, તમને ખબર છે ઓલા જ હાઈકા છે, એટલે એ હાઈકા જ નથી, એટલે એ ચાલુ કરી દીધા છે. વરાપ માન મળી છે, હજી અગાહી આગળ કીએ છે, એટલે જીમ વરાપ મળે એમ ચાલુ કરી દઈ. અને હું અહીં આવ્યો હું સનેડામાં જો વજન રાખવો ને ત્યાં પાણો છે ને એ માપનો છે, એટલે હે ને પાણો ઉપાડવા આવ્યો હું, સનેડો વાં પડ્યો છે, એટલે પાણો મૂકી દઈને એટલે ના વજન દેવો પડે કે નહીં કંઈ ક્યાંય ના ઢહેડો થાય, એટલે હે ને કાયદેસર ખાલી સાપરનું જ અપડવાનું રીએ. એટલે હે ને એ લેવા આવ્યો હું, આખરીમાં મૂકીને બતાવું તમને, હાઈકું એ બતાવું, હાકી એ બતાવું. તો આગળ તમે vlogમાં બન્યા રહેજો ને vlogમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો, એટલે મજા આવે આપણે. જો મિત્રો કેમ હાલે હે બાકી જોઈ લ્યો, આ ભાગ કમ્પ્લીટ હકાઈ ગયો હે. હવે આ હેઠા મોર દેવાની હે ને એટલે આની કોલ લેતા જાય હે. જો કેમ હાલે, પાંચે પાંચ રાપડિયું એવી મસ્તીની હાલે હે. અને જો હાથે હાલી ગયું હે કમ્પ્લીટ આ ભાગમાં. હવે હેઠામાં લેવી હે તો આમ લેતા જાય હે. જોઈ ભારી મિત્રો હરખું હાલે હે. અને એક પાણો મૂકી દીધો હે, એટલે તો એમાં કઈ વજન બજન દેવો પડે એમ હે નહીં, ખાલી રોગું લેતું જવાનું હે, સાપરની ઉપડતું જવાનું હે. જો આવું કંઈક હાલે હે. જો જોઈ લ્યો, પાંચે પાંચ રીમાની હો. જો ભારી હરખું બધું હાલે. જો આ હેઠામોર એક જ રહી છે, હેઠામોર મારી દઈ હવે એટલે કમ્પ્લીટ. હેલો હાલે હો, સડાર હાથી હાલે. સડાર ટ્રાય કરી છે અને હાલે હે પંખું. કેમ હાલ્યું આવે જો સડા રાખું હો પાંચે પાંચ હિમાની કેમ હાલે? ભાઈ હાંકતો જાય છે, હું વાહ ઊભો જાઉં હું. હારી હરખો હાલે હે. લ્યો હાલો, જરાક ઉપાડો આવી ગયો ગાડીનો. મિત્રો, આપણે હાથે હાકીને આવી ગયા અહીં ઘરે, હાથ પગ ધોઈ અને આવી ગયા અહીં રૂમમાં. અને અહીંયા ભાઈની માલિશ હાલતી હતી. જો માલિશ હાલતી હતી.
એ હા એ હા.
હે અટાણે માલિશ હાલતી હતી, માલિશ કરી. હે માલિશ કરી. હે હમણાં એવો રમતિયા થઈ ગયો હે, દિવસનો હૂતો જ નથી. મજા ના આવે ને ડે ને ડે ડે કર્યા રાખે અને પછી આમ ઠેકડા મારે.
જો અત્યારે ઊભા ઊભા થફ નથી ને.
જો એ ઊભું નથી. જો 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 હા હા ફોનમાં જો ફોનમાં ફોન એવો ગમે હે મિત્રો, સેલ્ફીનો કામ લઈને આપણે ફોન એટલે પરબારો એમાં જોયો ને, આખી મોટી મોટી કરે ને જોઈ પરબારો નહીં.
ફોન તો એવો ગમે કોક જોતો, આંખો મોટી મોટી કરી કરી. હા.
હા હું કેવું તાર, હું બોલ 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 બોલ, હું બોલું? હે જો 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 જતા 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 ઠેકડે ચડ્યો પરબાર.
ઘેર મજા જ ના આવતી હોય એને, આમ વાડીમાં ચકરું મારવી હોય
વાડીમાં મિત્રો સનેડો ને હાલતો હોય ને ન્યા લઈ આવે ને તો હાવ તક્યું લે, મજા આવે એ નહીં? હે મજા આવે.
કાં ઈંડોર.
હે અને કાં હિંડોરે હિંડોરો તો એને ઓહો ગમે ક્યાંય રીએ નહીં ને તો હિંડોરે લઈ જવાનો, હિંડોરે લઈ જઈને એટલે પડ્યો રીએ અહીંયા નહીં.
હા હા.
હવે ખાતા શીખો જ જો અટાણે હે ને ખવડાવી નહીં ને તો પરબારો રાયડું દે નહીં. અટાણે વહાણ આવે ને ખાવું ને એ એ એ જતા જતા આવું હાલ ફોન આપડી જા.
એ હા. ફોન પકડવા આવે હે.
હાલ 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 જતા જતા જતા
અત્યારથી ફોન નું હરખુડું નથી ખાવું. જી હોય ની વસ્તુ મોઢામાં જ નાખવી હોય.
ગમે એને દઈ નહીં મોઢામાં જ નાખે પરબાર. જોજે આ દે જોજો મિત્રો, જોજો તમને લાઈવ દેખાડું.
એના રમકડા નાખે ને
અપડે તો અપડ હાલ અપડ જોજો લે નાખી દીધું. જો અપડતો નથી અટાણે ને ગમે એ દઈ ને એટલે પરબારું મોઢે જ લઈ જાઉં નહીં.
પેઢા ખાજવતા હે.
હા દાંત આવવાના છે ભાઈને, દાંત આવવાના હે. કેદી આવીએ દાંત? હા કેદી આવીએ પછી બટકા
કંઈક કંઈક તા બધા હાંગરા મોઢામાં નાખી જાય ને પછી ખીચ ચડે તે આપણે હામું હાવ ખારો થવા માંડે.
આખો હાથ અંદર નાખી દઈએ નહીં. હા માલિશ કરી મજા આવી ગઈ. જો પાટલી ભીની કરી નાખી એટલી વાર, આટલી વારમાં પાટલી ભીની, આટલી વારમાં ભાઈ પાટલી ભીની કરી નાખી.
પાટલી તો ભીની જ કર્યા રાખે ભાઈ.
એ હા એ ઓહોય શ્યામ, એ શ્યામ,
આ ચોમાસા જેવું હે તે શ્યામ હવે હાર પાટલી ભર્યા જ રાખે, હુકાતી તા.
હે ટાઢોળું હે તે નહીં, મિત્રા જ રાખે, મિત્રા જ રાખે ટાઢોળું હે ને નહીં ભાઈ. હે હાલો મિત્રો, તો એવું બધું હાલે હે. અને હાથી આપણે ઘણું ખરું કાઢી નાખ્યું હે. હજી એમ તો કાલ આખો દી આખ્યું ને તઈ ખૂટીએ, એટલે વરસાદ નહીં આવે તો, વરસાદ આવી જાય તો તાર રહી જાય બધું નહીં.
વરસાદ નહીં આવે તો
જે દાંત કાઢે છે મોઢા કોઈક બોલતું હોય ને એટલે મોઢા સામે જોઈને દાંત કાઢતો હોય. એટલે વરસાદ નહીં આવે.
એને એમ કે મને બોલાવે,
હા મિત્રો, વરસાદ નહીં આવે તો કાલ હાલીએ હાથી, નકર તો એમને પડ્યું જ છે, બધાનું પડ્યું એમ આપણું પડ્યું રહે. પણ આજ બે ભાગ જેવું કાઢી નાખ્યું હે. હજી કાલ આખો દી આખ્યું તો અહીં સેટ હાલી રહે. જો વરસાદ નહીં આવે ને તો મજા હે, તો કાલ હાઈન સુધીમાં આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. તો કાલ હાઈન સુધીમાં કમ્પ્લીટ કરી નાખ્યું તો પછી કાંઈ નથી. એક દી કાલનો દી જારવી જાય ને એટલે આપણે મેળ પડી જાય.
તમારું થોડું કઈ માને.
હા, આપણું તો કંઈ હાલે નહીં, આવવું હોય તો આવે, અને ભલે આવે આવે તોય બરોબર જોઈ જ છે, એ કંઈ પીડા નથી.
જોઈએ જ છે.
પણ થોડોક આકરો પડી જાય ને ચેક ડેમ ને ભરાઈ જાય ને તો મજા આવે. એટલે એવું બધું હાલે છે મિત્રો. હાલો તો આજનો vlog મિત્રો અહીં પૂરો કરી.
એ તો ભાઈ લાઈક કરજો, શેર કરજો,
vlog ગમતો લાઈક કરજો, શેર કરજો, કેતા કે સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો અમારે. હા, કે કોમેન્ટ કરજો કે.
હા, જે હરમાઈ જાય, જે હરમાઈ જાય છોકરો, આ છોકરો હરમાઈ જાય છે. હા હા હરમાઈ જાય હો. હા એ હે હે જતા જતા એ હે એ અટાણેથી એવી મજા આવે ટાઢોળાની નહીં. હાલો મિત્રો, તો કાલે નવો vlog સાથે.